સુરતના ડીંડોલી વિસ્તારના મલ્હાર ચા કોર્નર પાસે ગઈ રાત્રે ત્રણ વાગ્યાના આસપાસ તોડફોડ અને પથ્થરમારાની ઘટના બની છે. મળતી માહિતી મુજબ, કેટલાક અસામાજિક તત્વોએ લૂંટના ઈરાદે સ્થળ પર ઘૂસ્યા હતા અને તેમણે ચાની હોટલ તથા આસપાસના દુકાનો પર પથ્થરમારો કર્યો હતો. સુરતના ડીંડોલી વિસ્તારના મલ્હાર ચા કોર્નર પાસે ગઈ રાત્રે ત્રણ વાગ્યાના આસપાસ તોડફોડ અને પથ્થરમારની ગંભીર ઘટના બની છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે અસામાજિક તત્વો પાસે ચપ્પા અને દંડા હતા, જેને કારણે દુકાનદારો ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની આખી ઘટના હોટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસે આ મુદ્દે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજને આધારે આરોપીને ઓળખવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસના જણાવ્યા મુજબ, આરોપી ઝડપથી ઝડપાશે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિક લોકોએ રાત્રિના સમયે સુરક્ષા વધારવા અને પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. આવા ઘટનાઓને કારણે વિસ્તારમાં અસુરક્ષાનો માહોલ સર્જાયો છે અને વેપારીઓમાં પણ ભયનો માહોલ છે. Bureau report, Hind T V news, Surat.